શું તમારી જિંદગીમાં ક્યારેક એવું બન્યું કે કોઈ પ્રોડક્ટ તમે લોન્ચ કરી હોય અને તમને એવું થાય કે નહીં નહીં, આ મારી ઈચ્છા મુજબની પ્રોડક્ટ નહીં હતી, મને આ વાતનો વસવસો છે? તો આનો આનંદ મહિન્દ્રાએ એકદમ સરસ જવાબ આપ્યો. દર્શક મિત્રો, તમે ઓટોમોબાઈલ્સ જાયન્ટ મહિન્દ્રા ગ્રુપના ચેરમેન આનંદ મહિન્દ્રાનું નામ તો તમે ચોક્કસ સાંભળ્યું જ હશે, કારણ કે સોશિયલ મીડિયા ઉપર સૌથી વધારે કોઈ એક્ટિવ રહેતા હોય તો આ ઉદ્યોગકાર છે. અને ઘણા બધા એવા લોકોને, નાના નાના લોકોને આનંદ મહિન્દ્રા મદદ કરે છે કે જેમણે પોતાની જિંદગીની અંદર ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. સાવ ગામડાના છેડે બેઠેલી કોઈ ડોસી હોય કે કોઈ એવો સાવ સામાન્ય માણસ હોય, પણ એનું જો ટેલેન્ટ જોરદાર હોય તો આનંદ મહિન્દ્રા એમને મદદ કરે છે. હવે આનંદ મહિન્દ્રાની અત્યારે અમે એટલા માટે વાત કરી રહ્યા છે કે તમિલનાડુની અંદર ગ્લોબલ ઇન્વેસ્ટર્સ મીટ હતી, એની અંદર આનંદ મહિન્દ્રાએ પોતાની જિંદગી સાથે સંકળાયેલો એક એટલો મસ્ત મજાનો કિસ્સો શેર કર્યો છે કે જે સાંભળવામાં તમને પણ મજા આવશે અને તમારી જિંદગીની અંદર એ એક પ્રેરણા તરીકે પણ કામ લાગી શકે એમ છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અત્યારે તમિલનાડુની અંદર તમિલનાડુ ગ્લોબલ ઇન્વેસ્ટર મીટ 2024 ચાલે છે અને આ સમિટની અંદર ભાગ લેવા માટે મહિન્દ્રા ગ્રુપના ચેરમેન આનંદ મહિન્દ્રા પણ ગયા હતા. ત્યારે એમણે મીડિયા સાથેની એમની સાથે વાત થઈ તો મીડિયાએ એમને એક સવાલ પૂછ્યો કે તમારી જિંદગીમાં ક્યારેક એવું બન્યું કે તમને એમ લાગ્યું કે હવે આ મારાથી નહીં થાય, મારે હવે આ છોડી દેવું પડશે? શું તમારી જિંદગીમાં ક્યારેક એવું બન્યું કે કોઈ પ્રોડક્ટ તમે લોન્ચ કરી હોય અને તમને એવું થાય કે નહીં નહીં, આ મારી ઈચ્છા મુજબની પ્રોડક્ટ નહીં હતી, મને આ વાતનો વસવસો છે? તો આનો આનંદ મહિન્દ્રાએ એકદમ સરસ જવાબ આપ્યો. એમણે એમની જિંદગી સાથે એક સંકળાયેલો કિસ્સો શેર કર્યો. એમણે એમ કીધું કે જ્યારે અમારી કંપનીએ જ્યારે મહિન્દ્રા સ્કોર્પિયો કાર લોન્ચ કરી અને એ કાર બજારની અંદર સફળ રહી હતી. હવે એક વખતે હું ફ્લાઇટમાં જઈ રહ્યો હતો ત્યારે આઈસીઆઈસીઆઈ બેંકના ચેરમેન કેવી કામત મારી સાથે ફ્લાઇટની અંદર સફર કરી રહ્યા હતા. કામત મારા મિત્ર જ છે અને એમણે વાત વાતમાં મને એમ કીધું કે આનંદ, તને શું ખબર છે કે જ્યારે તે સ્કોર્પિયો લોન્ચ કરી ત્યારે બધા બોર્ડના મેમ્બરો, ઇવન તમારા અંકલ કેશુબ મહિન્દ્રા પણ એવું માનતા હતા કે આનંદે સ્કોર્પિયો પર મોટો દાવ રમ્યો છે. કંપનીએ એક પ્રોડક્ટ ઉપર આટલો બધો ખર્ચો કર્યો હોય એવું કંપનીના ઇતિહાસમાં નહોતું બન્યું અને આનંદ મહિન્દ્રાએ સ્કોર્પિયો ઉપર જબરજસ્ત ખર્ચો કરેલો. તો કામતે કીધું કે આનંદ, ત્યારે તે જ્યારે આ સ્કોર્પિયો ઉપર આટલી બધી મહેનત કરી અને તું જ્યારે આની પર દાવ રમી રહ્યો હતો ત્યારે તારા બોર્ડના મેમ્બરોએ એવી તૈયારી કરી દીધી હતી કે જો આ સ્કોર્પિયોનું મોડલ ફેલ જશે તો આનંદ મહિન્દ્રાને નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે, એને ફાયર કરી દેવામાં આવશે. આ કેવી કામતની વાત સાંભળ્યા પછી આનંદ મહિન્દ્રાએ જવાબ આપ્યો, thank God mister Kamat, મને તો આ વાતની ખબર જ નહોતી. સારું થયું કે મારું સ્કોર્પિયો મોડેલ સફળ થયું, નહીં તો મને તો મોટી મુસીબત ઊભી થઈ જતે. હવે આનંદ મહિન્દ્રાએ આ જે જવાબ હતો એની સાથે એક બીજી પણ વાત કરી જે પણ ખાસી મહત્ત્વની છે. એમણે આ જે પત્રકારોએ સવાલ પૂછ્યો એના જે જવાબમાં આ એક વાત પણ એમણે જોડી. એમણે એમ કીધું કે જ્યારે હું તરવાનું શીખી રહ્યો હતો ત્યારે એક પારસી સજ્જન હતા બાથેના કરીને, એમણે મને સ્વિમિંગ શીખવામાં મદદ કરી હતી અને જ્યારે હું સ્વિમિંગ શીખી રહ્યો હતો ત્યારે તેઓ દર વખતે મારું જે માથું છે એ પાણીની અંદર નાખી દેતા હતા અને એ રીતના મને એમણે સ્વિમિંગ શીખવાડ્યું. તો તે વખતે મને એ વાતનો ખ્યાલ આવ્યો અને એ વાતની મને સમજ પડી કે તમારે જો તરવાનું શીખવું હોય તો ઊંડા પાણીમાં તમારે જવું જ પડે. મતલબ કે આનંદ મહિન્દ્રાનો કહેવાનો મતલબ એમ હતો કે તમારે જો જિંદગીમાં આગળ વધવું હોય તો તમારે ઊંડા ઉતરવું પડે, તમારે જાણકારી મેળવવી પડે અને તમારે પડકારોનો સામનો પણ કરવો જ પડે. દર્શક મિત્રો, કોઈ પણ ઉદ્યોગકાર કે કોઈ પણ સફળ વ્યક્તિની જો જિંદગી તમે તપાસો તો એમણે ઘણા બધા પડકારોનો સામનો કરીને તેઓ આગળ વધ્યા હોય છે. એવું નથી હોતું કે બેઠું બેઠું એમને માલ મળી જાય અને અબજોપતિ બની જાય. એમણે એમની જિંદગીની અંદર બહુ મહેનત કરી હોય છે, ઘણા બધા સંઘર્ષોનો સામનો કર્યો હોય ત્યારે આટલી સફળતા મળતી હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.